હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મુખ્ય સેવિકા ભરતી જે બે હજાર ચોવીસ આવવાની છે, ક્યારે આવશે એ તો તમને ખબર જ છે કે બે હજાર ચોવીસના એન્ડ સુધીમાં કાં પચીસમાં આવશે. હમણાં કોઈ ભરતી નથી, પણ પ્રિપરેશન કરે છે એના માટે આ વીડિયો ઉપયોગી બને એટલા માટે હું આ લેક્ચર લઈને આવ્યો છું, બરાબર છે? કેમ કે ઘણા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવતી હતી કે સર આમાં ઉંમર કેટલી હોય છે, કેટલી ઉંમર હોય તો ફોર્મ ભરી શકે, બરાબર? અને લાયકાત સંબંધિત મેં એક લેક્ચર મૂક્યો છે, ફરી એટલા માટે મૂકું છું કેમ કે ઘણા વિદ્યાર્થીઓની, મોસ્ટ ઓફલી વિદ્યાર્થીઓની કોમેન્ટ આવેલી છે સર કે મારે હિસ્ટ્રી વિષય છે, મેં બીએ કરેલું છે, આ વિષય છે તો હું ફોર્મ ભરી શકું? તો સ્પેસિફિક કેટલા વિષય તમે હોય, કયું કઈ લાયકાત તમારી પાસે હોય તો તમે ફોર્મ ભરી શકો, એની હું માહિતી પૂરી પાડીશ, બરાબર? એટલે તમારું કન્ફ્યુઝન દૂર થઈ જશે. જો તમે આપણી ગ્રુપમાં જોડાવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. ત્યાં મુખ્ય સેવિકાના બહેનોનો અલગ ગ્રુપની લિંક પિન કરી છે, જે તમને ત્યાં માહિતી મળી રહેશે, જ્યાં માત્ર ને માત્ર બહેનો જોડાયેલી છે, બરાબર છે? હવે જે ફોર્મ ભરવા માટેની ઉંમર કેટલી છે ઉપરાંત લાયકાત સંબંધી વધુ માહિતી છે આપણે મેળવીએ, બરાબર? તો તમને જણાવી દઉં કે તમારી વયમર્યાદા છે, આપણે સૌપ્રથમ વયમર્યાદા વિશે જોઈએ કેટલી છે. A candidate shall not be more than આડત્રીસ thirty eight year of age. ભરતી નિયમો મુજબ મહત્તમ વયમર્યાદા સાડત્રીસ પ્લસ એક એટલે કે ટોટલ આડત્રીસ વર્ષ છે એ હોવા જોઈએ. જો તમારા આડત્રીસ વર્ષ આવતા હોય, સાડત્રીસ પ્લસ વન, તો તમે છે એ મુખ્ય સેવિકામાં ફોર્મ ભરી શકો છો. જો આડત્રીસ વર્ષ આ લાસ્ટ ટાઈમની શૈક્ષણિક લાયકાત અને વયમર્યાદા છે. હવે આ વખતે જેવું નોટિફિકેશન આવશે એટલે આપણા ગ્રુપમાં મૂકી દઈશ, બરાબર છે, પંચાયત વિભાગ દ્વારા. હવે આડત્રીસ વર્ષની ઉંમર હશે, થર્ટી એટ, એ લોકો છે એ મુખ્ય સેવિકામાં ફોર્મ ભરી શકશે, બરાબર છે? એટલે ઉંમરનો પ્રશ્ન સોલ્વ. ઘણા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરતા કે સર કેટલી ઉંમર હોય તો ફોર્મ ભરી શકાય, બરાબર છે? એટલે હવે તમારા પ્રશ્નનું સમાધાન થઈ ગયું અહીંયા કે વયમર્યાદા કેટલી હોવી જોઈએ, થર્ટી એટ. હવે આવશે શૈક્ષણિક લાયકાત, બરાબર? તો શૈક્ષણિક લાયકાત મેં તમને કીધું એમ ગયા લેક્ચરમાં, bachelor degree as the case may be a master degree in home science. જોજો તમે, bachelor degree or as the case may be a master degree home science, sociology, child development, nutrition, બરાબર છે? આટલી વસ્તુ યાદ રાખવાની છે. ઓર સોશિયલ વર્ક, બરાબર છે? આપણે એમપીએસડબલ્યુ છે એ લોકો બીએ કાં તો એમએ યાદ રહી જાય તમને? Home science, sociology, child development ને ન્યુટ્રિશન ને સોશિયલ વર્ક, બરોબર છે? આટલા વિષયો સાથે તમે બીએ કાં તો એમએ કરેલું હોવું જોઈએ, એ પણ માન્ય યુનિવર્સિટીમાંથી, બરાબર છે? ઉપરાંત તમે બેઝિક નોલેજ છે એ કોમ્પ્યુટરનું ધરાવતા હોવા જોઈએ, બરાબર છે? ઉપરાંત ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે. આટલી શૈક્ષણિક લાયકાત છે, બરાબર છે? હવે જે કોઈ વિદ્યાર્થી મિત્રોને શૈક્ષણિક લાયકાતમાં ડાઉટ હોય, બહુ બધા કોમેન્ટ કરતા હતા, તો ગયા વખતના નોટિફિકેશનમાં સ્પેસિફિક એ લોકોએ મેન્શન કરેલું છે બીએ કાં તો એમએ હોમ સાયન્સ, સો હજી એકવાર કહું છું, home science, sociology, child development, nutrition અને ઓર સોશિયલ વર્ક, બરાબર છે? Obtained from any university establishment incorporated by under the central or state act in India, બરોબર છે? સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી છે એ તેમણે ડિગ્રી પ્રાપ્ત કરેલી હોવી જોઈએ. અને વયમર્યાદા મેં તમને કીધું એમ આડત્રીસ વર્ષની હોવી જોઈએ, એટલે કે સાડત્રીસ પ્લસ વન. હવે એની ડાઉટ, કોઈ પણ ડાઉટ રહેતો હોય તો હજી પ્રશ્ન કરજો, બરોબર છે? હવે આ પ્રશ્નમાં આટલા વિષય સાથે જો કર્યું હોય એ મુખ્ય સેવિકામાં ફોર્મ ભરી શકે, તો પછી આમાં હિસ્ટ્રી વિષય જ ક્યાં આવ્યો છે, બરોબર છે? એટલે એ લોકોને પણ ઘણાએ મને કોમેન્ટ કરી કે સર હિસ્ટ્રી સાથે બીએ કર્યું છે, સાયકોલોજી સાથે કર્યું છે, તો હું ફોર્મ ભરી શકું, બરોબર છે? Home science, sociology, child development, nutrition ને સોશિયલ વર્ક. તો ખાસ યાદ રાખજો, સ્પેસિફિક હું બોલું છું કયા કયા વિષયો છે નહીં, બરોબર? આ ગયા વખતની શૈક્ષણિક લાયકાત છે. હવે જો આ વખતે નોટિફિકેશન આવે ને એમાં સુધારા વધારા થાય અને કોઈ વિષયો એડ કરે તો એ અલગ વાત છે, બરોબર છે? હવે કોઈ પણ જાતનો ડાઉટ રહેતો નહીં હોય. હવે આપણે ચેનલ પર તમે વિઝિટ કરશો તો મુખ્ય સેવિકાના બહુ બધા લેક્ચર તમને જોવા મળશે, બરોબર છે? ટોટલ બાર લેક્ચર આવી ગયા છે, એ પણ પ્લેલિસ્ટમાં જોવા મળશે, જેમણે પણ ના જોઈએ જોઈ લેજો, બરોબર છે? હવે ફોર્મ ભરવા માટેની ઉંમર તો તમને ખબર પડી ગઈ, આડત્રીસ વર્ષ, અને લાયકાત પણ તમને ખબર પડી ગઈ, બીએ કાં તો એમએ home science, sociology, social work, child development અને ન્યુટ્રિશન, આટલા સબ્જેક્ટ સાથે તમે બીએ કાં તો એમએ કરેલું હોવું જોઈએ. તો તમે મુખ્ય સેવિકાની પ્રિપરેશન જો આટલા સબ્જેક્ટ સાથે ક્વોલિફાય કરતા હો તો કરી ચાલુ કરી દેજો, બરોબર છે? હવે અડધાની કોમેન્ટ એ આવે છે કે ભરતી ક્યારે આવશે? સર આવશે કે નહીં આવે? ભરતી જ્યારે આવે ત્યારે, પણ તમારો ગોલ નક્કી હોવો જોઈએ.
બરાબર છે? માનો કે મારો ગોલ પીએસઆઈ બનવાનો છે, તો મારે ભરતી આવશે પછી તૈયારી કરું કે અત્યારથી તૈયારી કરું? બરાબર છે? હવે તમે રાહ જોઈને બેસી રહેશો કે આવશે હવે ત્યારે કરશો તૈયારી, તો એવી રીતે પ્રિપરેશન ના થાય. તમારે ભરતી આવે ભલે વર્ષની વાર લાગે, છ મહિનાની વાર લાગે, જ્યારે આવે ત્યારે. હું તો એટલી જ તમને સલાહ આપું કે તમારો જો ગોલ મુખ્ય સેવિકા બનવાનો હોય અને જો એક સીટ તમારે તમારી પાકી કરવી હોય તો પ્રિપરેશન ચાલુ કરી દેજો. અને ચાર મિનિમમ કેટલી વાર, ચાર વાર રિવિઝન કરી નાખવાનું, બરાબર? અને પાછલા પાંચ વર્ષના પેપરનું વર્ગીકરણ કરી નાખવાનું અને પછી એ મુજબ છે તમામ વિષયોને ભાર આપવાનો, બરાબર છે? મેં તમને કીધું છે કે એક સીટ પાકી કરવા માટે શું કરવું એનો એક લેક્ચર પણ મૂકેલો છે, એ પણ જેણે ના જોયો હોય તે જોઈ લેજો, બરાબર છે? હવે એની કોઈ પણ ડાઉટ, કોઈ પણ જાતનો આવો પ્રશ્ન રહેતો હોય તો તમારું સોલ્યુશન હું એની ટાઈમ ગમે ત્યારે કોમેન્ટ કરજો, બરાબર છે? અને આપણા ટેલિગ્રામ ગ્રુપમાં પણ ના જોડાવના એ જોડાઈ જજો, ત્યાં ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે અને બહેનો બહુ બધી જોડાયેલી છે. માત્ર બહેનોનો ગ્રુપ છે, હજાર જેવી બહેનો થવા આવી છે અને ઘણી બધી બહેનો છે એ કોઈ પણ એની ટાઈમ પ્રશ્ન પૂછે છે અને હું એનો આન્સર પણ આપું છું, બરાબર છે? તૈયારી ચાલુ કરી દેવાની છે, બરાબર છે? જો તૈયારી નહીં કરો અને પરીક્ષાની રાહ જોશો તો મેળ પડશે નહીં, ઓકે? અને તાજેતરમાં આપણે હું પણ બનીશ કોર્ટ કર્મચારી, એટલે કે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે હાઈકોર્ટ બેલીફ અને પટ્ટાવાળા છે એની ભરતી ચાલુ છે, એની સિરીઝ ચાલુ છે. ઉપરાંત ખાખી એક સપનું નામની પોલીસ કોન્સ્ટેબલના પીએસઆઈ એની પણ લેક્ચર સિરીઝ ચાલુ છે. અને એક તો તમને ખબર જ છે આપણી મુખ્ય સેવિકાની લેક્ચર સિરીઝ ચાલુ છે. તો આ ત્રણ લેક્ચર સિરીઝ ચાલુ છે, બરાબર છે, એકદમ ફ્રીમાં. જો તમે એનો લાભ લેવા માગતા હો તો જોડાઈ જજો, એની કોઈ પણ જાતની ફ્રી નથી, બરાબર છે. હવે બીજું એ જણાવવાનું, હવે આપણા લાઈવ લેક્ચર આવશે, એટલે કોઈ પણ બહેનો એમ કહેશે કે સર લાઈવમાં અમે નહીં જોડાઈ શકીએ તો રેકોર્ડેડ જોઈ શકશે, બરાબર, એની ટાઈમ યુટ્યુબ પર, બરાબર. મુખ્ય સેવિકાના લાઈવ લેક્ચર આવશે, બરાબર છે. એનો આપણે એક ટાઈમ છે, તમે કોમેન્ટ કરજો કયા ટાઈમે રાખીએ. હું જો કે આપણા ગ્રુપમાં પોલ ક્રિએટ કરીશ, એ પોલમાં આન્સર આપજો, આપણે એ ટાઈમે જ લેક્ચર લાવીશું, બરાબર છે.
તો મિત્રો, આ હતો એક મુખ્ય સેવિકાની માહિતીને લગતો વીડિયો. હવે તમને કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરજો, બરાબર છે? હું તમને એની ટાઈમ હેલ્પ you. ચોવીસ કલાક કોઈને માર્ગદર્શન જરૂર હોય તો એની ટાઈમ કોલ you. તમામને ગાઈડન્સ આપીશ, માર્ગદર્શન આપીશ, કેમ કે મેં પોતે સાતથી આઠ એક્ઝામ ક્લિયર કરેલી છે, બરાબર છે? એટલે સ્પર્ધાત્મક પરીક્ષાનો ખાસો અનુભવ છે. એટલે કોઈને ગાઈડ કરવા એ એક પુણ્યનું કામ છે એમ માનીને હું ગાઈડ કરું છું ને એક તમારો ભાઈ સમજીને હું બધી વિનામૂલ્યે માહિતી પૂરી પાડું છું, બરાબર છે? તો મિત્રો, લેક્ચર સારો લાગ્યો હોય તો તમારા ગ્રુપમાં, સાથી મિત્રોમાં જરૂર શેર કરજો, જેથી બધા વિદ્યાર્થીઓને તેનો લાભ મળે. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.